હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
લે પી કહું છું, તારો ભાઈ રેક રેક કરે છે તાર ને કહું છું. ઓ પાછો રેક રેક કરતી. લે પી પી પીનામાં હું હમો જોઈ રાખી કહું છું. હે કશું નહીં કેવું તારે તો પાછું બોલાય એવું નહીં ને. ના પીવું હોય તો હું તો બીજી કહું. ઊભી રે ઊભી રે, મારા જોટા પાવું પડશે. લે ઓ નહીં નો ભાગ પૂરા ખાવા છે. તારો ભાઈ પૂરા તો ના આલ્યો, કોઈ નહીં આલું. હું ના પીવું તો તને આલું. ના ના ભેંસોએ પોણી નહીં પીતી. ઓલા ઓલા વાદે કરી છે ને એટલે ભેંસોએ પોણી નહીં પીતી. ના ના કહું છું. ઓવા
ડોહા તું નાયા વગર ગયો હશે એટલે ભેંસો પાણી પીતી નહીં.
હું તારો ભાઈ તેની હવાની તું ગહવા બેસી ના હોય તો તું પોણી પૈયા જાય, હું વાહન ધોઉં જા.
હું બક બક કરી હવારાનો.
તું તારો ભાઈ લે, તું પોણી પૈયા, હું વાહન તો ધોઉં છું.
જા અહીં બખાડો કર્યા વગર જા.
ડોશી તારા એમને તો નહીં લાવ્યો તને કહું છું, 2 લાખ રૂપિયા ખર્ચીને કહું છું. ઓ ના ના હું તું એ બકબક કરી છે યાર.
ભેંસો તો હું પાઈ દે, ખાટલા તોડ્યા વગર ખેતરમાં જા ને ચાલ લઈ આવો.
ઓ તાણી તમે તો જબરો નેકરે કહું છું. આ નટિયા ચાલ લેવા મોકલો તો કહું છું. હે
ચાલ લેવા તો જવું જ પડે ને.
ચા તો લઈ આવું છું પણ બેસો પાણી પાઈ દે. તારો ભાઈ બે દાડે તો દૂધે નહીં કાઢતી.
એ તો હું પાઈ દે, તમે જો ખાટલા તોડ્યા વગર.
દાંતેરી ચો પડી છે એમ કેમ તું?
હા તે તો પડી તો પડી.
હે આ ચારિયો ચોકન છે
ચાર્યું પેલું રહ્યું ભારતાય નહીં ડોહો તો.
તારો ભા તારા લેવાની આવે, અમાર ના લેવાની આવે. ચા કહું છું.
ચાલ સા મને કામ કરવા દેતો નહીં ને એ કરતો નહીં.
હા હેડ અમાર બોલ્યા વગર ખટકો રાખ, વાહન ધોવાનું કહું છું.
જો ને ખેતરમાં તમે તો હું ભેંસો પાઈ દઉં.
તારો ભા ખટકો રાખ, હવાની ધોવા બેસી જો ને 7 વાગ્યાની તારા અઢી કલાક છે કહું છું. ફટાફટ ખટકો રાખ ખટકો રાખ. કોઈ તને શરમ આવે છે કહું છું? હે એ બેસો બે દાડે દૂધ નહીં કાઢતી. ઓવા ખટકો રાખજે.
લે પેલી કાળી દે, લે કાળી દે, ફૂલ જોલામ કાળી દે લે.
પડી લે લે હું કાળી કાળી કરા હ જોઈને હેડ ના, પણ પેલા ટોળગો કે ભાગે યાર. તાર બાપા પૈસા નહીં લઈ આવતા તો કેવું પણ બાપા એટલે કાવડી બાવડી કરે કે ટોકો ભાઈ જાય તો હું ફૂલ જરા તાર ટોકો બોકો ભાઈ ગયો તો હમણાં
મને હાલતા જ નહીં મારા બાપા, પૈસા જ નહીં હાલતા. આ તો રોવું ઘેર જઈને આવી તો પણ ફૂલ જોલામ જઈ લે બોલ. સાચી વાત છે, પણ પુના પુના મારા પપ્પા હાલતા જ નહીં પૈસા બોલ.
એ તો આપણને કહેવાનું હરખું. જો મને તો મારા બાપા પૈસા આલ્યા.
આજ તો ઘેર જઈને રોવું. હા, આજ તો રોવું, તું જો ઘેર જઈને હાલ જ.
હા રોજે
આવો રાજકુમાર આવો કહું છું.
તમે જો યાર, એક જણના કંજૂસ મારવાડી હો તમે.
ચમ?
ત્યાં પતંગ જ નહીં લઈ આવતા મને.
ઓ તારો બા, તે બેસન ચાર નાખવાનું કર ને તું પતંગ નહીં છો પતંગ ઠોકી છે કહું છું.
પણ તમે મને પતંગ નહીં લઈ આવતા. પેલા છોકરો જેવો પતંગ ચગાવી.
તે વાં તો ઘણી આવક છે કહું છું.
ચમ આપણા આવક નહીં, આપડે બે હોય ખેતરનું કરો.
તારો ભા, તારી માએ બે તારે બેસન પાણી નહીં પાયું.
તે મારે શું જોવા, મને આ પતંગ દોરી લઈ આલો.
હા,
દોરી પતંગ લઈ આલો આજ મને.
તારો બા દોરી પવરાવણી છે.
ઓવા પવડાવવાની હે.
એ તો પેલા નગીનને વાત કરી લીધી.
નગીને વાત ને મારા આજે જુઓ પતંગ ને દોરી બે બે.
હજી ઉત્તરાયણની તો બે દાડા વાર છે.
તે કાલને પમદા ઉતરો ને.
હે પમદાર છે ને, એ તો દારૂ પડી છે.
દાન દાન દારૂ તો દારૂ બે વરાય તો દારૂ ચલવું આ હતા મોટો થયો દાનનો.
દડા ઉપર જ ચગાવાય, જેને અમે નાના હતા ને તને દડા ઉપર જ ચગાવતા.
શું દારૂ પણ મને પણ દારૂ નહીં મારતો, ફિરકી જોવો, ફિરકી જોવો મારતો.
હે, તું હેડ ના હોય તો પેલી ભેંસણ પોણી બોણી પાજે તારી માએ ના પાયો તો તું હેડ કે ભાઈ ઘેર આવીને કહું છું બધું.
મારા દોરી જોવો આજ ને ખાવા નહીં બે હું.
હે, બળ્યું નહીં ખાય તો જજે તો કેંડા મેંડો પોલો ખાજે.
મારા દોરી જો પણ લઈ આલો પતંગ નહીં બરોબર.
કશું નહીં લઈ આલું, હેડ કે કહું છું.
પતંગ ને લઈ આલો કે નહીં લઈ આલો તમારી કહેજો.
એટલે
લઈ આલો કે નહીં લઈ આલો પતંગ ને કયો.
જપ કહું છું, જપ.
ચમ જપ લઈ આલો કે નહીં લઈ આલો?
ચાલો ભાઈ, તારી માને બે ઓને બે પરોને પૂરા ગોઠવ્યા છે કહું છું.
તે મારે જો આમાં પતંગ ને લઈ આલો.
પતંગ તો નહીં લઈ આવવાના કહું છું.
નહીં હાલ જ મારે જોઈ પતંગ.
કશું કશું મેં નહીં આવતું, ગમે તેવું
એટલે કે બધું ના દે હું ગંટા બેટા મરી જાય હાલ.
જે નહીં ખબર આપણે 2 લાખ રૂપિયા દેવું છે એ ભર્યું નહીં હમણાં કહું છું.
પણ મારે તો પતંગ ને લઈ આલો.
પતંગ નો પેલા પછલા હી આપણે મરચું મેઠું ને એવું બધું લાઈન તો શાક બનાવીએ છે કહું છું.
બાપા તમારી સાચી વાત, પણ પતંગ બધા છોકરા ચગાવે હું જોઈ રહ્યો અમુક.
તું એ બીજું કશું નહીં, તું ઘેર હેડ, આપણે બે ઘેર બેસીને વાત કરીએ કહું છું.
આવ્યો ઘેર ના બા બોલશે નહીં ખેતરમાં નહીં જતો, ખેતરમાં નહીં જતો બા નહીં બોલો.
હા, હું તો આવું છું થોડી વાર રહીને, એ તા બાને લાગે કે ભેંસને ચા નાખીને આવ્યો.
હા આવો ફટાફટ.
તું ઘેર બેસે એટલે આવું છું યાર.
ને બા બોલશે તો મને.
બોલો તો બે ટોકાની ટોકાની વળગાજે
હા હા
પાછી મારી બેટું એમ તો બાહો પાહો નહીં પડે ઓ પાછો.
કોઈ મને લગાડતો નહીં, શું કરવાનું?
બાપાએ કીધું ખરું પતંગ લઈ આવવા, પણ લઈ આવશે કે નહીં લઈ આવી? એ બાલી ખાવા બનાવ્યું કે ના બનાવ્યું?
અરે વહેલું વહેલું ચોહી બનાવી દઉં.
ત્યાં કેટલી વાર ખાવાની કે?
હજી તો હારા દસ હોય, વહેલું વહેલું ચોહી ખાવાનું બનાવું. બાપના દીકરો બે રખડેલ પાક્યા સી. અને આ તબેલો છે, તબેલો ઘર છે, બબૂટ બહાર કાઢ.
પણ બાલી બધા છોકરા પતંગ ચગાવી બોલ, મને જ નહીં લઈ આવતા બાપા. શું કરવાનું કયો? બધો છોકરો પતંગ ને પતંગ ચગાવી, મને જ બાલી ને નહીં લઈ આવતો. કોઈ કોમ કે કોમ કરો કોમ કરો, કઈ કોમ બોમ કરવું જ નહીં મારતો. ખાઈ ના જાય હું મરી જાય, મને પતંગ ને લઈ આવ્યો તો. બાલી બાલી તો બેરી કો ભરતી જ નહીં.
હા,
પતંગ ને લઈ આવ્યો મને,
ઓવે તાર બાપના જોડે બહુ પૈસા ભર્યા છે.
તે મને લઈ આલો. બધો છોકરો પતંગ ને પતંગ ચગાવી, મને જ નહીં લઈ આવતો. ને બાપુ ખેતરમાં જઈને કે હાલ જ આવું આવતા જ નહીં, એટલા ના આવે છે ઘેર જઈને લઈ આલું કે.
હા, કેટલા રહી કહું છું.
આયા તો
આય નહીં.
ખાવાનું બનાવ્યું કે નહીં બનાવ્યું કે છે?
હજી તો 10:30 વાગી છે, ચોહી ખાવાનું બનાવો.
હજી હારા દસ તોય ઘડિયાળે બરી બંધ થઈ જાય છે કહું છું. ગોડી ગોડી તો ડોશી.
બાપા મન તો લઈ આવ્યો પતંગ કે ઘેર જઈને વાત કરીએ આપડે.
અને અરે તમે બેહરો ડોશી કહું છું.
તમારા છોકરો ફિરકી પતંગ માંગે છે, લઈ આલો ને ઘોઘરા બંધાવો પૈસાના.
તે અલ્લા કહું છું પૈસા પડ્યા હોય તો કહું.
ઓવા મારા જોડે તો બોધ્યા હી બધા, તમારા જોડે ગોહરીઓ ગોહરીઓ બધી સી આલો.
હમણાં તો મને ના પાડતા હતા કે નહીં પૈસા,
તે તારો ભા તો હજી પેલા ભટ્ટા ભટ્ટા આપણા લોકોના ખેતરમાં લઈ તો તને ખબર જ તો છે.
પણ બધો છોકરો ચગાવી. પેલો હમણાં પુણ્ય પેલા કાકાનો છોકરો મળ્યો ને તે અમુક મળ્યો કે પતંગ ફિરકી નહીં લઈ આવતો, પૈસા લઈને આવતો તે.
એ છે પુણ્ય પાહો
પેલો મારા ભાઈબંધ અમારા રૂમમાં ભણે ને રહ્યો દાન.
એવું છે. પતંગ લેવા જતો તો
ઓવા બાપા ગમે તે કરો પતંગ ને લઈ આલો તમે.
બરોબર આઈડિયા છે કહું છું.
હું વિચાર્યું
વિચાર વિચાર તાર બાનો આખો બોલાય કહું છું.
વાલી આ બાપો કોઈ અભર.
એ હા.
એક વાત કહું, હોબળો હોબળો કહું, બરોબર છે ને?
હા બરોબર છે, પણ આજ લઈ આવજો મને.
હા તો તાર બાની નો ભી કર કહું છું. જલ્દી વેરા હાચું એડું ઉપર છે કહું છું.
હા બા બાપા.
એક ને ગોડા બે ફીરકીઓ લઈ આલું કહું છું.
હા બે હા
બરોબર છે ને? ફેર ફેર કહું છું. ડોશી ના હોય તો તું એ તાર હગા વાળા ફોન કર ને, તું એ તાર ભાઈ બનો ફોન કર કહું છું.
હા, અને પેલા તમારા હાટું બધા ફોન કરી દઉં ને તમે કહીને.
ઓવે માં હાટું બોલા પછી ખાઈ ખાઈ મટોકો ભાઈ નાખીએ અને ખબે લાવીને 100 100 રૂપિયા જે આયા કહું છું.
હા હા હા, મારે ફિરકીઓ બિરકીઓ બધી આવી છે મારો બધા
દર્જને દર્જન ગોડા ના કેવું પડે. તારા બાપાનો કેવો આઈડિયા છે કહું છું.
જબરજસ્ત બાપા તમારો.
હા હા તો કટકો રાખ, ફોન કરો કરો.
હા હા બાલી તમે તું ખાંગ બનાવી દે ફટાફટ, હું ફોન કરતો બધો. ના બાપા તમે બહુ ફટફટ ના કરજો અને કોઈ કાંઈ પાડશે તો પછી કે આ તો ફરી કે.
એ તો હું જાઉં છું હું.
સારું સારું, હું ફોન કરતો આગળ.
હા હા
સારું હા.
હા હા હા, એવો કંટાળો આવે છે ને, કંટાળો આવે છે ને. શિયાળામાં તો બળ્યું લગીર તો આઘું પાછું ના થવાય. સોનું મોનું ધાબળું ઉઠીને પડી રહેવું પડે અને તરક જ બેહવું પડે. અત્યારે તો શિયાળામાં તો એવી ટાઢ પડે છે, કોઈ એવી ટાઢ પડે છે ને, અને મારા જીઓ લાડવાય કોઈ બનાવતું નહીં. અને મોહન થાળ ભા ઉનાળો આવશે ને બંકો નહીં ગોઠો, ચલો ઢળિયો ઠોકી જશે ખબર છે. આ દા દા દાડા સુધી નવ ઢળિયો તો એકલો ઠોકું છું. હા, બાજુ પેલો મફલા મફલાનું કોઈ ના આવે એટલે બબે ઢળિયો તો તમે હું ભૂઈ પડો ઘેર નહીં જઈ. તો જે ખાવાનું બનાવી કહું હવે ગયો મારી હારી એવી મળી છે ને, કંટાળો આવી ગયો છે. એવી મોદી ડોશી મળી છે ને, કાયમથી નો કંટાળો છે એના નામ.
મારો દ્વારકા વાળો બોલાવે મને રો.
હે હાટું ટપક્યો મારો, હાટું બોડાળ ટપક્યો. બોલો હાટું બોલો. અલ્યા અલ્યા ધમ્મમ તો ક્યાં ના મળ્યો? હા લાલી બોલી ના હોય.
અલે આ એવું હોતું હશે બળ્યું? હમણાં અઠવાડિયા પહેલા તો અમે બે ભેગા થયા છીએ કે કલો લાવો બજારમાં. ઓહો, અને અત્યારે હું થયું? ઉપરથી ધાબા ઉપરથી ભૂઈ પડે જ નહીં ને. અલે પણ એવી રીતે બાઈક ના લાય તારો ભાઈ લાલિયા, મારા હાડુની દશા બગાડી દે તું. પૈસા નહીં. હાર હેડ, હું આવું છું, હેડ હેડ જે. અરે હાર મેલ હેડ. હા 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 હા, કોઈ હાડું એવો તાયફો કરીને મેલ્યો છે ને તે હાડું નું કોઈ મોમ મિલશી નહીં લાગે છે. આ બાપ ને દીકરો બે જણા જ્યાં હોતા ને કે એ હાડું ફોન કરીને પોત મોકલાવજો લ્યા. એટલે તારો બાર વાલકન તો બેંકો બંધી છે તે પોત મોકલાઈએ. અમે જયા વગર ચાલે એવું નહીં. ઉપર વાદે હેડ. હાડું બે જણા હું કરના છે કે ખબર પડતી નહીં. ડોશી, હું આવું છું કીધું, બહાર જઈને આવું ફટફટ રોજે હાલ જ આવું છું પાછો. અને રાત રવાના થાય તો રોકાઈ ના તારા હતો. પૈસા તો લીધા ને, રેડી લ્યો, કમ્પ્લીટ કોમકાજ છે. ફટોફટ ના હતો 9ની એસટી મળે તો એમાં બેસી જાઉં. ના 9 નહીં, કેટલા વાગ્યા? ઓહો હો, 10:45 થવા. ફટફટ હેડવા દેજે. હા.
એ ભાઈ જો રાયરો કેવો થયો છે ને, એક નંબર રાયરો મફલો રાયરો આવે એટલે એક નંબર જ થાય. અને મારે બેટી મારા ભાઈઓ કે રાયરો ના આવે પેલી ભાવ નહીં આવે, એક નંબર ભાવ આવે.
હે મારો રોમો પીર બોલાવે, મને રોજ સપને આવે.
બોલો હાડુ હાડુ લાલિયા તું બોલ એમ કે હું એક અવાજ ચમ બદલાઈ ગયો ના હોય. અલે પણ એવા હાચવી રાખો યાર, એ અમારે એક ના એક હાડું છે ઈકન. પણ બાઈક ઉકર આલિયા ઉંમર થઈ ખબર તો પડી જો તમને. હા આવી હેડો હાલ જ આવું છું. તમે આ રોજ ના રોજ કોક ને કોક નવું કરી મેકો. હા તો ઘેર હાલ જ આવું.
હા હા હા, કોણ દિયોર કોઈ ખેતીમાં હરખાઈ ના આઈ. આ જો ટોમેટો નાના દવા સોટી પણ દિયોર જો ટોમેટો હમ દિયોર પાકી તો નાના ખેતીમાં દિયોર જો હરખાઈ આય તો આય, નકર દિયોર કંટાળા હે. બે ડેટો તો જો કે હાળો છે, એમાં કોઈ જબરું પેલી નહીં. ડેટો તો જો કે હાળો છે, પેલા વાદળી ફટાય એટલે આજુબાજુના પટ્ટમ સગણિયાનું નામ ખેડૂત પ્રમાણે વખણાય કે ના આપણો સગણિયો ખેડૂત છે ને એક નંબર ખેતી કરે છે શાકભાજીની, તો કે આવું જ ના પડે. હા હા.
જીવતન વલ થાય ત્યાં સુધી તને ના પાડું, જગત પાડવા પછી રહીને લડિયા ભલે લડારું.
તારું તપતું ધર્મ અભિમાનને.
હાડું આયા હાડું. હલો, હે બોલો બોલો બોલો. ઓહો નટુજી બોલો બોલો, કેવું છે કયો? એટલે નટુજી નહીં? એટલે આ ભાના જ્યોર લાલિયા તું એ આવું ભડકાવી. ના ના, હું કીધું નટુજી બોલ્યા. હા બોલો બોલો લાલા બેટા બોલો, કેવું છે? હા અલ્યા જ્યોર ડખલો કાઢી મેલે પૂરો તમે તો ભાઈ ગયો પગ. અલ્યા એક તો નવરાશ લઈને જ્યોર તમે ના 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 હોય ના ઉધમ લાઈ લાઈ મેલો જ્યોર કંટાળો. ના ના પણ બાઈ ખુલેવા આલ્યા. ના ના એ પાછો શોખીન છે ને એટલે. ના ના ઓહો ખબર લેવા જોવું હેડો, ઘેર જઈને કહું હેડો, તમને પછી ફોન કરું. એ હાર હેડો હાર.
કેવું કામ કરતા કહું છું?
જબરજસ્ત બાપા, તમારો વિચાર આવો.
હા બરોબર છે ને?
ડન, બરોબર બરોબર, આ કમ્પ્લીટ થઈ ગયું.
ડોશી ચેવો પ્લાન છે આપણો કહું છું?
બરોબર બરોબર.
જો બરોબર મજા આવશે કહું છું. જે પૈસા આવીને લઈ જ લેવાના, ના તો પાડવાની દે કહું છું. કે પૈસા માટે પ્લાન બનાવ્યો છે આપણે કહું છું.
હોવા હોવા, અમે તમે બેસજો, કોઈ કામ આપશે.
હા હા
હોવા, તને ફોન કરે એમાં આબા તૈયાર છે બધા.
હજી તો કોઈ રસ્તામાં નહીં દેખાતું કહું છું. ફોન તો કમ્પ્લીટ કર્યા છે ને તે.
બધો બધો બધા તમારા આટું બાટું બધો ફોન કરી દીધા અમે.
હા બાઇક નું બોનું બતાવવાનું છે.
હવે કેવું બનવું બોલા છું, બાઇક નું જ બતાવવું પડશે ને, પગ ભાજી લે ડન.
બાઇક નું તે બાઇક નું કીધું તું
ઓવા ક બાઈક ભૂઈ પડે કહું લઈ બાઈક લઈને.
બરોબર છે.
આમાં કોક આવે છો બાબા પેલું?
હા
ઓવા પેલી સાઈડ કોક દેખાય કરું રસ્તામાં આપડા.
એ લાલ પાઘડ કહું છું, હાટું આવે છે.
એવું
એ તૈયારીઓ કરો કહું છું.
લાવ લાવ પગલા થોડાક આવો, પગલા પગલા મિલ દે લે. યા બસ લે, આમાં કમ્પ્લીટ હો બાલી, તું એ કમ્પ્લીટ કે છે, હાથ બાત દબાજે બાપાના.
બરોબર છે.
બે જો મુય બે ચોખા ખાલી
હાડુ
હાટું આયા કહું છું. કેવું છે કહું છું?
મજા મારી.
હા બનેવી.
હા હા આયો. લ્યો લે બેટા, આ મેલ થેલી મેલ દે અંદર. હા હા ઓલા બુડો બાઈક રાગી રાગી હાખું તું કે આ હું કરીને બેહા છો તમે?
હા હા જોડ ચલો મોટો પગ ભાઈ જોતા કહું છું.
અરે તને ખબર પડતી નહીં? ખબર છે હાડુના કેટલા આમ રાખો પરી હાથવી ના આ પગ ભગાતો જ આવડતું નહીં બાઈક ના હાલ દેવાય રીતે ચાવી પટ લઈને. હા
હા તો પણ તો કશું ખબર નહીં પડતી કહું છું.
તો હાડું જેવું છે ખબર છે, રસ્તામાં એ કયો કમ્પ્લીટ જગ્યા ઉતરતી જ નહીં.
હા
વિઠ્ઠલપુરા ચાર ચોકડી થઈને વળી ગયો ને ત્યાં ઘા કરતો છેતરો હું હોળો
હા
લે પાણી.
ફૂટો છું તમારો ભા હે ને હાડું.
પાણી પીવા, પાણી પીવા કહું છું.
ડોહા, ખાવાનું બાવાનું બનાવ કે નહીં?
બનાવી દે, બનાવી દે કીધું હાડું ઓલે કહું છું.
અને ના તો હાટું શીરો બનાવજો. હા,
શીરો બને છે ડોશી.
અને
જો બાપા તમારે પીવું?
હા, શીરો બનાવ.
મારું તો શું કેવું છે, પેલા બે મુજ્યો આયા છે, મુજ્યો બોલાયા છે વન.
ઈ ફોન કરે છે, ફોન કર્યો છે,
આપણે કુલ ટોટલ કેટલા હાટું છે ખબર છે? ચાર હાટું છે. એટલે આ કશું રૂપિયો કાઢી એવા નહીં મુજ્યો ના. અને બોલાવજો, તારા તો ખબર લેવા આવી એવા નહીં. ફોન કરો તો.
કર્યો છે, કર્યો છે, મારા લાલ્યા કર્યો છે કહું છું.
હા કરો છે ને, નકા મારા જોડે એક નંબરના મુજી છે.
ઓવા
એટલે માર ડોશી બીમાર પડી છે, એટલે ખબર લેવા આવો તો કે પૈસા નહીં, ઢેકણું નહીં, પૂંછડું છે, પાણી વાળ્યું છે, ચાલતું છે?
વાત સાચી છે.
હા ચાલે
ના ચાલે કહું છું, કચ્ચી કે ના ચાલે.
ના ચાલે, ના ચાલે. હાડું તો કંટાળા ઓછાજી. અને અહીં પેલી કહેવત દુબળી ગાય ના બગાઈઓ વધારે છે.
વાત સાચી છે.
ના તો લાવ પગ પગ દબાવ.
હાડું હાડું દુખાય છે, દુખાય છે કહું છું.
આ લોતા જબ્બર કરાઈ ગયો, ભરાઈ દેજો. આ મોયરામ ખાજો.
જગો આમનો પડ્યો છું ને એટલો આમનો દુખાય છે.
ભક્તિની ગત ન્યારી સહેલી મારી, ગુરુ ભક્તિની ગત ન્યારી ઓજી.
હું બાજુ
લુખ્ખો વળ્યો, લુખ્ખો વળ્યો, લુખ્ખો હાડું વળ્યો છે.
મુજી મુજી
લુખ્ખો હાડું વળ્યો.
કેવું છે હાડું?
સારું છે, સારું છે કહું છું.
આવો આવો હાડું આવો.
આવ
તો જો બધો દેખાતો નહીં ને.
એ લાલિયન માં જાય છે કહું છું, શાક વઘારવા.
મારા હાડું માટે ગુંદ ના લાડવા લેતો આવ્યો, કીધું પગ ભાઈ ગયો તે કોક ના તો ખવડાવવું તો પડે ને.
ના ના ખવડાવું પડે.
તાન આપડે બીજો ગોળે એમ નહીં, આપડે બીજો ગોળે એમ નહીં રાખવાનું એવું.
અને હાડું ખવડાવવાનું. અરે ગુણ તો ડોસ્યો નાખવાય.
હું એ પગ ભાઈ ગયો વાંધો કરવા ના જો ગુંદ.
ઓવે પોતાને ચોટાડવા જો મારું બેટું આ ખરું હો.
તાન બેટા લાય કોક બે હોવા લાય.
હાડું ખરા તમે હો ભાઈ. અને હું મોડા મોડા હેડ્યા હો તો કેમનો આઈ બેસ્યો તું પૂછી દો.
અલ્યા ચાંદનો લે હે તો પણ એક તો નાના પેલું ઓટો રિક્ષા વાળો દિયો કંટાળો લાવતો હતો. આ તો તમને ખબર તો છે કે સાધન જ દિયો મળતો નહીં રસ્તા.
કંટાળો આવે છે. અને હાડું હું તો કહું છું હારી ના લવાય બળ્યો જેટલા દાડો આવી તો એટલે લઈ જો તો લઈ જો તો હોય તો લાંબી હતી હારી ના.
એવું બહેરો થોડો કોઈ નવરો હોય, તમારે બહેરું નવરું છે?
હા હોય તો આ બંકાન તો નવરું નહીં હો ભાઈ, બંકાન તો નવરું ના હોય.
તમે કેટલા વાગ્યું તું આટલું?
એ અચોને અચોને દુખાય છે કહું છું.
ચેક તો કરવું પડે ને આત્માનો.
હું તારો ભાઈ હાણી યાર હાડું આબરૂ કાઢવાના ધંધા કરો છો, જોવું પડે નહીં ભાઈ ગયો પગ.
આ ઘૂંટડી ગઈ જઈ લાગે છે, આત્માનો ખાઈ જાય છે.
આખી ગુંટી જતી રહી છે આખી.
હા હો કાકા ઉભા.
અરે રામ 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 રામ.
મારા
મારો હાડું જેટલો નસીબદાર હતો, મારા હાડુના હાડા ઘેર અવતાર આલજો ભગવાન.
અલે એ ડફોર શંકર, અલે એ ડફોર શંકર બે મારા દિવસ ગોડાએ
હે ભગવાન,
આત્મા
અલે એ નહીં કોઈ મળી ગયો હતો, રોવા માંડ્યા.
તાન આ નહીં જીવતો.
તાન
લે ગાડી મારું જ પટ્ટા ઉપરથી નીચે ઉતરી જાય એટલે લોચા વાગ્યા.
અલ્યા આત્મા, હું તો અહીં ચેક કરવા માંડી કહું,
અરે તારો ભાઈ, અરે આવો આડો, અરે ભાઈ ક્યાર બંકા ભેગા થયા હો.
બોલાવાનું તો ચોરી પણ ડાયરેક્ટ રોવા માંડી છે આઈ બોલો.
જો ઉપર આવી યાર, હું ડાયરેક્ટ રોવા માંડો છો.
તાન
ચેક કરવું પડે.
હાથવીન હાડું ફટ લઈને મને ડાયરેક્ટ પગ આવ્યો.
એ જો તું
એટલે પેલો ઓદરું ઉપર હલાવા છે કહું છું.
તારી
આત્મા વાદળો આવી જ લાગે હોય કંતુ.
વાદળ બહુ તાર છે પણ
બહુ તારા છે કહું છું તો.
કેના આયા કહું છું,
પેલા લાડવાના ભાગો જોજો ગુંદના
અડધો કલાકથી
નેચર સી નહીં.
ઉપર બે ગયો.
લાયાજી લાડવા લાયાજી.
તાન તમારા કોઈ નહીં કોઈ
કાઢો ને કાઢો
નહીં કોઈ તાઈ ખાવા માટે લાયા.
બપલા
લ્યો હારી આ બાજુ આવો ને લઈ જો, નકા આથો લુખેટો હોય
બોલો,
એક નંબરનો કંજૂસ છે આ લાડવા.
બે બે.
તારો ભાઈ ગુંદ લાયો છે આર્યો.
કશું નહીં અંદર, ખાલી એક લાડુ હોય, એક લાડુ અને આટલું જ છે ગુણ, બહુ નહીં.
હા, એ ચોકથી રસ્તામાં ઉઠાઈ લાવ્યો છે ચોર. તારો તો 20 રૂપિયા મળે છે લાડુડી.
વાત સાચી છો, એ જ કરીશું આની.
એવું જ છે.
હું બક બક કરવા લે બે જણા.
કોઈ નહીં તો ભાઈ મારી વાતો જો બધી.
એ તો અમારે વેપાર કરવાનો હોય ને એનું બોલ કહેતો હતા.
હા મારો ભાગ કરજો પા, મુએ થોડા ના તો પૈસા આલે.
ના ત્રણ ત્રણ એકડું થાય. જે થાય બે માં જ મજા આવે. જે કોમ કરવું ને બે માં જ મજા આવે. વધો વધો કમ્પ્લીટ ફિટ થાય તો જ મજા આવે.
વાત સાચી છે, મજા આવે.
હા, કારણ કે બહુ ધંધા કર્યા.
વેપાર કરવો તો 5 લાખ આપો
હું તો શાકભાજી બહુ કમાઉં છું ભાઈ, મારે તો બટાણ બટાણ લોટ થયું છે, કોઈ મારો ભાગ લેવો નહીં.
કોઈ નહીં ફુલેવર તો હમણાં તો એવો નુકસાનમાં છે ને ભાઈ, એ તો વચ્ચે છે અમે પેપરમાં.
એક નંબર મારે તો ખેતીમાં બહુ કમાણી છે હાથમાં, બહુ એટલે કહેવું જ ના પડે.
હા હા, હાટું તો
ઓદરો નહીં જપતો. ઓદરો
વાંદરો માણસ જેવો ડખા કરી છે.
દુખાય ના જોજો પા.
દુખાય છે. મેં પટ્ટી કાઢી છે, પટ્ટી.
હા યાર,
યા તારી મારે જો જબરું નુકસાન થયું ભાઈ. પણ આ તમારે શરમ આવે છે પૂરો. બાઈક ના આવડે તો તમારો ભાઈ હું કરો બાઈક લેવું પડે.
અને અમે ઉત્તરાયણ આવો હાથવીને ચલાવો.
અને નહીં ગળું કપાઈ ગયું તો ચોકન જવાનું.
હા, આ તો સાચી વાત છે. અને ચાઇના દોરી અત્યારે તો ખબર પ્રતિબંધ છે, અને અત્યારે છોકરો તો હવે ઉડાડી છે.
અને ઉત્તરાયણ ઉપર તો લગી બેહવા બેહવાના કા મરી ગયા આમ જો.
સાચી. અરે આવી ગયું.
અરે ક્યારે નીકળી છું ખબર જ નહીં.
આ તો આત્મા આરે ખોડી લો વાઢું નહીં મને લાગે,
હા, મને લાગે તો 100% ખોડી લો આટલું છે
કારણ કે જપતો નહીં લગી રહે.
લાગે ને. પણ આમાંથી કાયમથી એવું છે ખબર છે ને, આ જપાને ગમે તે કોક ને કોક કોક ને કોક કર્યું જ જાય
તા નટુ કાકા ડોશી તો જાય.
એ શાક વઘારે છે, રોટલા ને એવું બનાવે છે તમારા માટે.
હા
ભાઈ.
કઈ નતા આયા તમે?
અલ્યા હાડી તો ભાઈ જબ્બર મળી જાઓ ભાઈ, મારા આટું હાડી મળી જા. અને જેવું રાખે છે.
હા
વાહ ભાઈ વાહ.
સેવા તો કરે લાગે છે હાથમાં.
ના સેવા તો કરે છે. અને કેટલો ખર્ચો થયો આટું?
70,000.
ઓહો,
પેલા પાટામાં 70,000.
ચાલ
ચેલા પાટા બંધાવાના છે?
હજી તો 4-5 બંધા કે છે.
ઓ તો તમારી ઉત્તરાયણ પહોંચડી.
પછી
ગણતરી મારજો, 70 ને 70 કેટલા છો? 70 ને 5 વખત ગણ. આ ડફોર.
2,80,000, 2,80,000 રૂપિયા ખર્ચો થાય.
ઓહો લ્યો તાર
આવડો મોટો ખાડો ખાડું મોત છે. પણ મારી વાત સાંભળો, આવો ઓય આવો, તઈને તઈ એમ કરો.
ઉતરણ થઈ જાય
હાડું બરાબર, બાપરો એકદમ ગરીબ છે. હું તો કઉ છું ચેલા ચેલા કીધા
ગાય જેવું.
2,80,000 ખર્ચો થાય ચાર પાટા.
ના હોય તો તઈ હાડું કાઢશું અડધા અડધા.
હાથમાં વધારે નહીં, 50 લાવ્યો હું તો.
હું બહેરામ પૂછી જવું પછી કહું તમારે
હું તો લાયો છું, લાખ લાયો છું. હા એ મારો દિયોર બૈરાન તો પૂછવાનું આવે છે. આ તારું સુધી અત્યારે તારા જે કરવાનું આદમી કરવાનું હોય, બૈરાન તો પૂછવાનું આવે છે બધું.
કે આવું પડે મારે કોઈ તમારા ગોળે બહેરું નહીં તે હાલ પાલ પૈસા વાપરવા દે. હમણાં હમણાં મારો હમણાં પથારી કરી નાખો.
એ ડોશીનો ફોન આવ્યો. હા ભાતન કે હા ડોશી, ઓ વાહ, હાડું તો બે શું પડ્યું? ઓ વાહ વાહ, ના ના, અમને નિહાળવું જ છે. અમે રોટલા ખાઈ નિહાળ્યો. એ હા હા, હરી હરી, ડોશી ફોન આવ્યો.
ના ના બરોબર છે, પણ મારે પૂછવું પડશે.
પૂછી લો, પૂછી લેજો ફટલે હેડજો.
હા, હજુ આપો છે પૈસા ખર્ચ પેલું એ ના હોય કેવું.
જા હાડું તમે કઈ નાખો છો તમે?
રવાતું નહીં.
જા આ લાલ્યો તો જો.
એ ચોક પોની વાળા કે તો ભાઈ બનાતો.
હલો, એટલે આ આધુના ઉછીના પૈસા આલુ કે નહીં? 2000? એ સારું છે. હા 2000 આલો કે વાંધો નહીં, વધારે ના હતા.
અલ્યા તમારો બા હે ને શેડામાં બી જોવા, શેડામાં બી જોવા. હું 2000 આ કેટલા પાટા કેટલા કીધા? 70 એટલા ને પાટાના એક પાટાના
2,80,000, 70,000.
હા
એટલું 2000 તો ભાડું થતું હોય છે.
હા બોલો. હલો,
ફોન કાપો, ફોન કાપો.
ફરી તો ફોન આવ્યો.
જા ડફણું એક નંબરનું કંટાળા છે.
એ વધારે ના હાલતા તમે.
હા હાડું તો કમ્પ્લીટ કોમ કર છો.
ઓહો
હાડું તમે આઘા પાછા આઘા પાછા થો તો
એ તો
અડાવણ આ કરી પડ્યું હે.
મારા કાંઈ એમ કે બાહુ રખડવા જોવો ને એટલે
ના ના રખવા થતો છે.
વાત સાચી છે.
અત્યારે ઉંમર થો તો રખવા થાય હો ભાઈ. હા
તો કહું છું.
જાળોમાં ના હતો બહુ મોડું નહીં કરું ને કે મારે ઘેર કોમ છે. પેલું શાકભાજી બેકભાજી કોક લઈ જાય.
તે કહું હાડું હેડવું છે કહું છું.
અમે હેડિયામાં રવાના થઈ ગયા ને, ઉભું રહ્યા જેવું નહીં.
હે એવું છે?
મારે ફોન આવ્યો દલાલનો કે જમીન બતાવવાની જવું પડશે.
ઓહો
ના ના દલાલી પાકા એટલું સારું કહું.
4000 તો રાખવા પડી.
લે આડું, આ 50 બંડલ તૈયાર જ છે.
લાવ લાખ 50 1.5 લાખ લાવ.
1.5 લાખ.
તમે કેટલા આવશો આટું?
લ્યો
થોડું બે વધારે આપવાના જ.
માર બહેરું ના હમણાં બહેરું ઘેર ખાવાય ના દેવો.
અલે આ પૂછણ પૈસા નહીં લેવા જપના ભાઈ, તું રવા દે. ઉભા રહો, હું આટું લાયો નહીં પૈસા. એટલે 2000માં હું તું મોઢું બગાડી છે, શરમ આવી જોવા.
ના બે બે રાખો, આ ફેર બે રાખો.
તું વાપર ભાઈ, વાપર વાપર.
અલ્યા બહેરું ઘેરે ને પહેવા દઈએ સમજો લગી.
અલે શરમ કેટલા લઈને આવ્યો છો મફલા?
ઓછામાં ઓછા 10 તો આપવા પડી.
10,000 રૂપિયા લેવા પડી, લાખ લાખ રૂપિયા અમે આલીએ છીએ.
આટલા તો મારે જોવો, હજુ બિલ ભરવાનું છે પેલા ખેતરનું પાણીનું.
એ તો ચોકે લઈ લેવા ઉછીના. હા, હજુ એક ના એક શું કેવું આપણે?
હાટું કશું નહીં લેવું પૈસા બચા તમે ત્યાં.
ના ના આલવા પડી, એમાં ખર્ચો.
હાલ હાલ લે ચાર રાખો.
અરે
અરે ચાર રાખો, બહેરું હમણાં પહેવાય નહીં દે. ચાર રાખો.
એ તો આપણું રાખવાના.
અલ્યા
બુડો આબુ ના હાઈણ થઈ જાય, આબુ ના હાઈણ થઈ જાય. ભેગા મળી તઈ હાડું તમારી આબુ અમે હાથવી લઈએ છીએ.
તો હગો એમ નહીં કહેતા કે તમે રૂપિયા બંધાઈ દો મને, એ તો બચ્ચા ના પાડી છે.
ના તો પાડી પર આપવા પડે, આપણે સમજવું પડે.
આ તો આલવા પડી, કોઈ એમ ના કે મુઢા માગી કે તમે લાવો લ્યા. આ લાલિયા માટે શર્ટ ને એવું લાવ્યો છું તો જુલે આલ દેજે.
હે સર લાવ્યો તો બરોબર છે.
ઓ વાટું શું કીધું?
હા
ના પેલા લાડવા કાઢ્યા ને.
લાડવા તો કાઢ લીધા છે.
એક લાલુ, એક એક લાલુ લઈને આવ્યા છે.
અલ્યા પૂછરા તું લાડવા લાવી? હા ભાઈ, લાડુ ની ચોકથી ઘર લઈ લઈને અડ્યું આવ્યું છે, લાડવા લાવ્યું છું પાછું. લાડુ 1.5 લાખ ઉપર છે, એક ના 58.
58.
લ્યો, અને હાચી દવા બવા કરાવજો કીધું.
હારું હારું કઉ છું હાટું.
અને હારી જોજો કે આવજો, હારી આવજો. જીએ જીએ.
આવજો ને હાધું હાચવજો પાહો.
ઓવા
તમે તો પાડા જેવો છો પણ હાધું ના નાના હુકવી નાખ્યા. ઓ કેવું જ પડે.
ના ના એવું ના કહેવાય. હું તો આ હાડું તો લગીર કશું બે પૈસાની શરમ આવતી નહીં એવી રી આવે છે ને.
આબરૂ કાઢે છો આપણી.
પણ આમાં હું કહે હશે એવું છે, હાડું છે આપણું. ના તો હેડવાન કર.
ના હોય તો મને આપણે બે બે ને એક જ એસીમ જવાનું હોય, નીકળી જઈએ.
હોવા હેડજો બે પંપ તો ઉહરા.
હાધું હા આવજો ને શરીર હાચવજો કીધું.
હારું હારું તમે ત્યાં
હા.
બરોબર છે નટિયા, તારો પ્લાન કોમ કરી ગયો કઉ છું. લાલ્યો તાજો લાલ્યો, એ લાલ્યો, એ એના માના જેવો બેરો જ લાગે છે કઉ છું.
એ આયો આયો આયો, બોલો બાપા.
લે પાટો છોડ દે, પાટો છોડ દે. 1.5 લાખ રૂપિયા કોમ થઈ ગયું.
હા હા, તું મારી બે ફિરકીઓ હતી ને.
લે લે ફિરક્યો તાર જેટલી લાવ્યું એટલી.
વાહ બાપા વાહ,
કેવું કામ છે તાર બાપાનું?
જબરજસ્ત.
તારી માં તો જઈ.
એ અંદર હતી આપડો મહેમાન ખાઈ ગયો ને હમણાં તમારે આટું તે વાહન ને બહાર આખો પાછો કરી એટલે.
હે નથી ઓ નથી.
હું સાડો હા
લે જો કઉ છું.
ધન્ય સાડો હા, તમે તો આવા ને આવા કામ કરો.
હે તારું એમ કેવું છે કે ઘરે ઘરે ટોગો બાગો એમ કેવું છે?
ઓહો ઓહો, નોકરી જરૂર જ ના પડે.
તારો ભા રોજ રોજ ના ભગાય.
મને ખાડી લઈ આલો હેડો.
કલોલ જવું છે?
ઓ ઓ ઓ.
તારા જે જો ઊંધિયું કચરી ફાફડા બધું લઈ લે.
બહુ પૈસા કમાઈ ગયા હોય એટલે.
1.5 લાખ રૂપિયા આયા છે કઉ છું. હેડ જે કઉ છું એટલે તું એવું બતા કેટલે ફિરકી લેવી છે?
લ્યો, મારા 3 લાભ અને બીજા વધી લુગડાઈ દે હું.
ડોશી જોયો ને તારો ડોહાનો પ્લાન કઉ છું.
ઓ ઓ ઓ ઓ, હેડો, મને ખાડી લઈ આલો.
હા, એમ જેવાની વાત છે કઉ છું.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.